આજરોજ વોર્ડ નંબર 1માં આવેલ આયમન પાર્ક સોસાયટીમાં લોકભાગીદારીથી બનાવેલ પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું ઉદ્ઘાટન સ્થાનિક નગરસેવક સલીમભાઈ અમદાવાદી અને હેમેન્દ્રભાઈ કોઠીવાલા અને સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, ઇબ્રાહીમભાઈ કલકલ જેવા આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું. આજરોજ વોર્ડ નંબર 1માં આવેલ આઈમન પાર્ક સોસાયટીમાં લોકભાગીદારીથી બનાવેલ પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું ઉદ્ઘાટન સ્થાનિક નગરસેવક સલીમભાઈ અમદાવાદી અને હેમેન્દ્રભાઈ કોઠીવાલા અને સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, ઇબ્રાહીમભાઈ કલકલ જેવા આગેવાનોના હસ્તક કરવામાં આવ્યું હતું. આ રોડ અંદાજિત 30 લાખ જેવી માતબર રકમ દ્વારા બનાવવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા 70% અને 30% સોસાયટી દ્વારા ગ્રાન્ટ આપવામાં આવી છે. આના સિવાય વોર્ડ નંબર 1માં 33 કામો અંદાજિત 85 લાખના કામો આ કામની સાથે પૂર્ણ થાય છે અને ગ્રાન્ટના 50 લાખોના કામો પણ પૂર્ણ થવામાં છે. અને રોડનું કામ પૂરું થતાં સોસાયટીના રહીશોએ નગરસેવકો પર ફૂલ વરસાવ્યા અને આભાર માન્યો. સોસાયટીમાં રહેતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નગરસેવકો સલીમભાઈ અમદાવાદીએ ભરૂચ નગરપાલિકા પ્રમુખનો આભાર માન્યો હતો.
આજ રોજ આયમન પાર્ક સોસાયટીના લોકભાગીદારીથી બનાવેલ પાંચ રોડ અને મુખ્ય રસ્તા, એમ કે છ રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ રોડનો અંદાજિત 30 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો છે. નગરપાલિકા દ્વારા એમાં 70-30ની ગ્રાન્ટ અને સોસાયટીનો આગેવાનો દ્વારા વિસ્તારમાંથી 30% ગ્રાન્ટ આપવામાં આવી છે. આ તકે નગરપાલિકાના ચેરમેન શ્રી, પ્રમુખશ્રીનો, તમામ હોદ્દેદારોનો, સાથે સાથે નગરપાલિકા સાથે સાથે સોસાયટીના આગેવાનોનો કે સોસાયટીના દરેક ગલીના વિસ્તારના લોકો જે 30% ફાળો, લોક ફાળો ભરે છે, એમનો આભાર માનીએ. અંદાજિત 32 લાખ રૂપિયા કે 30 લાખ રૂપિયાના કામ પૂર્ણ થયું છે આજે. આના સિવાય 33 કામો લોકભાગીદારીના વોર્ડ નંબર 1ના અંદાજિત 85 લાખ જેટલા કામો આ કામની સાથે પૂરા થાય છે. 85 લાખના કામો પૂર્ણ થયા છે. એ સિવાય 50 લાખના જે ગ્રાન્ટના કામો એ પણ પૂર્ણના હાથે છે. જે છેલ્લા 5 વર્ષમાં જે વિકાસના કામોનો વોર્ડ નંબર 1નો અમે જે લોકોને ઇન્સ્યોરન્સ આપ્યું હતું, એમાં આયમન પાર્કના સોસાયટીના વિસ્તારના લોકોને એક અમારું ઇન્સ્યોરન્સ હતું કે આ તમારા જે 70-30ના કામો અમે પૂરા કરીશું તે આ સાથે પૂરા થાય છે. આવનાર સમયમાં જે પણ તમારા વાયદા અને તમારી જે જરૂરિયાત છે તે મુજબના તમે અને આપણે સાથે રહીને આ શહેરનો વિસ્તારના આપણે વિકાસ કરીશું. આ તકે અમારા સાથી સભ્યો, વિરોધ પક્ષના નેતા શમશાદભાઈ, નગરપાલિકાના સભ્યો જે આ કામમાં થોડી ઘણી ઉણપ હતી, જે નગરપાલિકા દ્વારા વહીવટી પ્રક્રિયામાં થોડું લેટ થયું, એમાં સાથ સહકાર આપ્યો એ બદલ તમામનો આભાર માનું છું. ફરીથી તમામ સોસાયટીના, નગરપાલિકાના, વિસ્તારના આગેવાનોનો આભાર.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.